અને ખાસ કરીને સ્વચ્છતાની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેર ઉપર કોર્પોરેશન દ્વારા પણ ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. કરોડો રૂપિયાના પ્રોજેક્ટો છે તે સ્વચ્છતા પાછળ ખર્ચવામાં આવ્યા છે અને તેને લઈને આ ખૂબ જ સારા સમાચાર, ગૌરવપૂર્ણ સમાચાર તમામ અમદાવાદીઓ માટે મળી રહ્યા છે કે આ વખતે અમદાવાદે સ્વચ્છતાના મામલે મેદાન માર્યું છે ને હવે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા અમદાવાદ સ્વચ્છતા સર્વેક્ષણ એવોર્ડનો પ્રથમ ક્રમ છે તે અમદાવાદને આપવામાં આવશે અને ખૂબ જ ઐતિહાસિક ક્ષણ છે તે માનવામાં આવી રહી છે કે ગુજરાતનો સૌથી મોટો શહેર, આર્થિક રાજધાની અમદાવાદ છે તે સ્વચ્છતા મામલે પણ મોખરે છે, પ્રથમ ક્રમે છે. ત્યારે તમામ અમદાવાદીઓ પણ આ બાબતને લઈને ગૌરવની ક્ષણ અનુભવી રહ્યા છે અને આગામી સમયમાં પણ સંકલ્પ લેવામાં આવશે કે આવી રીતે અમદાવાદ શહેર સ્વચ્છતામાં યથાવત રહે. સ્વચ્છતા મામલે સ્માર્ટ સિટી અમદાવાદે એક નવો આયામ સર્જ્યો છે. અમદાવાદમાં સ્વચ્છતાએ આ વખતે મેદાન માર્યું હોય તે પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આજે જાહેર કરવામાં આવશે સ્વચ્છતા સર્વેક્ષણ એવોર્ડ, જેમાં નવી દિલ્હી ખાતે આ સ્વચ્છતા સર્વેક્ષણ એવોર્ડનો કાર્યક્રમ યોજાવાનો છે. રાષ્ટ્રપતિ દ્વારા અમદાવાદ શહેરને સ્વચ્છતા મામલે એવોર્ડ આપવામાં આવશે. અત્યાર સુધીની વાત કરીએ તો અમદાવાદ શહેર સ્વચ્છતા બાબતે પંદરમા નંબર ઉપર હતો, પરંતુ જે રીતે લોકોએ પણ એક સંકલ્પ લીધો તેના કારણે આ અમદાવાદીઓ માટે ગજગજ છાતી ફૂલે તે પ્રકારની ગૌરવની ક્ષણો છે. ત્યારે આજે ટોપ સ્થાન અમદાવાદને મળી શકે છે. ત્યારે સુપર લીગલ સ્વચ્છ શહેર પ્રથમ એવોર્ડ, ઇન્દોરને બીજો એવોર્ડ અને સુરતને ત્રીજો, તેમજ મુંબઈને આમ બીજા સુપર લીગ, જેમાં ત્રણથી દસ લાખની વસ્તીવાળા શહેરમાં નોઈડા પ્રથમ ક્રમે, ચંડીગઢ બીજા ક્રમે, મૈસૂર ત્રીજા ક્રમે, ઉજ્જૈન.
અમદાવાદ.
એક મિનિટ. અને ગૌરવ છે કે એટલે અમદાવાદમાં.
તમારું નામ પહેલાં આપી બેન, આપણે પેલા નામ બોલી.
મારું નામ બોલો. હા, હું નીરા વણસોલા.
એક મિનિટ. બોલ.
ઓકે, હું નીરા વણસોલા. આ અમદાવાદને સ્વચ્છ સર્વેક્ષણમાં પ્રથમ ઇનામ મળ્યું છે એ બદલ હું ખૂબ ખૂબ ખુશ છું અને હું બહુ ગૌરવ સમજું છું કે અમારા અમદાવાદને આ સ્વચ્છતા અભિયાનના એ કાર્ય એમાં અમને પ્રથમ મળ્યું છે, એની ખૂબ ખુશી વ્યક્ત કરવા ઈચ્છું છું.
અ, હજુ પણ આગળ વધે એ માટે કયા પ્રકારના પ્રયાસ?
અમારા જે અમદાવાદના જે કોર્પોરેશન દ્વારા ખૂબ ખૂબ સારા પગલાં લેવાઈ રહ્યા છે, જેમ કે હેલ્થ ડિપાર્ટમેન્ટ, સ્વાસ્થ્ય, એસડબલ્યુએમ ડિપાર્ટમેન્ટ, બધા જ રોડ પ્રોજેક્ટ, આ તે દરેક ડિપાર્ટમેન્ટ દ્વારા સ્વચ્છતા માટે ખૂબ જ કાળજીપૂર્વક દરેક પગલાં લેવાઈ રહ્યા છે અને બને ત્યાં સુધી એને ઇન્દોરથી પણ આગળ લઈ જવાની અમે તૈયારી કરી રહ્યા છે.
સર, સ્વચ્છતા સર્વેક્ષણના એવોર્ડની જાહેરાત થઈ છે. અમદાવાદે પ્રથમ નંબર મેળવ્યો છે દસ લાખથી વધુની વસ્તીવાળા. શું કહેશો એઝ અ શહેરીજન તરીકે કેવું ગૌરવ?
શહેરીજન તરીકે તમે શું કહેશો?
અમદાવાદના નાગરિક તરીકે અમે ખૂબ હર્ષની લાગણી વ્યક્ત કરીએ છીએ કે આજે સ્વચ્છતા એવોર્ડ જે અમદાવાદને પ્રથમ સ્થાન મળ્યું છે તે માટે અમે ખૂબ ખુશી વ્યક્ત કરીએ છીએ. આગળ જે રેટિંગ ઘણું પાછળ હતું એની બદલે અત્યારે ફર્સ્ટ નંબર આવ્યો છે, તો એ ખૂબ સારી વાત છે. નાગરિકોની તથા કોર્પોરેશનની સ્વચ્છતા પ્રત્યેની જે ફરજ છે એ સૌરે નિભાવી રહ્યા છે તે જાણીને વધુ આનંદ થયો.
ચોથા ક્રમે ગાંધીનગર પાંચમા ક્રમે. ત્રીજી કેટેગરીની વાત કરીએ તો પચાસ હજારથી ત્રણ લાખની વસ્તીવાળા શહેરમાં પ્રથમ ક્રમ ઉપર દિલ્હી, બીજા ક્રમે તિરુપતિ, ત્રીજા ક્રમે લોનાવાલા. દસ લાખથી વધુની વસ્તી ધરાવતા શહેરમાં અમદાવાદને પ્રથમ ક્રમ મળ્યો છે. બે હજાર પંદરમાં અમદાવાદનો પંદરમો ક્રમ હોવાની વિગતો પણ સામે આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage ન્યૂઝ જોતા રહો.